જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને ચારણો માના પરમ ઉપાસક કાયમ માટે માને પ્રાર્થના કરે અને માના બનીને રહીએ. પાછી માં છે એ કાયમ માટે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ચારણની વારે, ચારણની સહાયે, ચારણને ખમકારા કરવા માટે, ચારણને આશીર્વાદ આપવા માટે હંમેશાને માટે માં તૈયાર જ હોય છે. એટલે મેકરણ બાપુ લીલા લખે છે, કઈ માત સતયુગથી લડાવ્યા લાડ તે પહાડ હિમાલયે થાન દીધું. સતયુગથી માં તું અમને લાડ લડાવતી આવે છે અને હંમેશા ચારણ તો તારા ખોળે રમા જેવો છે, કાયમ તારા ખોળે જ રમેલો છે. એટલે કઈ માત સતયુગથી લડાવ્યા લાડ તે પહાડ હિમાલયે સ્થાન દીધું. એ પાળિયા યમોને હિચોવા પારણે કોઈ દીનો વેણ કઠણ કીધું. ફળકતો હતી ના જરીએ ફેફરે, એવા યુગ સતયુગ સુખથી વિતાવ્યા. એ તુમારા ચરણની રજ અમે ચારણો, માં ભેર કર ભેર કર જોગ માયા, માં ભેર કર ભેર કર જોગ માયા. માત સતયુગથી લડાવ્યા લાડ તે, એમાં ચારણોને પ્રથમથી તે લાડ લડાવ્યા છે. અને ચારણ જ્યાં અવાજ કરે ને કે માં, ત્યાં તો માં આવીને ઊભી રહી ગઈ હોય, એના તમામ તમામે તમામ સંકટ કાપી નાખ્યા હોય. માત સતયુગથી લડાવ્યા લાડ તે અને પહાડ હિમાલયે સ્થાન દીધું. શિવના ચરણોની માલમાં પણ ચારણ કાયમ ભેળો રહ્યો છે, શિવની સાથે રહ્યો. પહાડ હિમાલયે સ્થાન દીધું, પાળિયા યમોને હિંચોવ્યા પારણે. જેમ માં બાળકને હિંચકાવતી હોય ને વાલ કરતી હોય ને હાલા ગાતી હોય એમ હે માં કાયમ ચારણની જીભ ઉપર, ચારણના ટેરવે એવા સરસ્વતીના ઉપાસક બન્યા કે ચારણ જે બોલે એ દુનિયાને વાલું લાગે, ચારણ જે બોલે એ દુનિયાને ગમે. અને ચારણનો અવાજ જ્યાં નીકળે ત્યાં દરેકના હૈયાને એ માલપા એમ થાય કે શું ચારણના અવાજની મીઠપ છે. માત સતયુગથી લડાવ્યા લાડ તે પહાડ હિમાલયે સ્થાન દીધું. પાળિયા યમોને હિંચોયા પારણે કોઈ દી નો વેણ કઠણ કીધું. ચારણ ઉપર કોઈ દિવસ કોઈ માતાજી ક્રોધાયમાન જ ન થઈ, કાયમ ચારણની માથે ખમકારા જ કર્યા. પાળિયા યમોને હિંચોયા પારણે કોઈ દી નો વેણ કઠણ કીધું. ફળકતો હતી ના જરીએ ફેફરે.
યુગ સતયુગ સુખથી વિતાયો. યુગોથી ચારણ માનવ ઉપાસક, યુગોથી માની સહાય એમ કે માં બધું પૂરું કરશે એટલે એનું બધું પૂરું થઈ ગયું. અને ચારણ સામે કોઈ આવે જ નહીં. બોલો, ચારણને કોક કંદડે ને તો એમ કે તને મારી માં કંદડે ને ત્રણ દીવે એના ઉસાળા ભરાણેલા હોય. બોલો, અમણને કંદડે અને જગદંબા કંદડે, એટલે ચારણને કોઈ દી બીક જ નહીં. યુગ સતયુગ થી વિતાવ્યા તુમારા ચરણની રજ અમે ચારણો. હે માં, અમે તો ચારણ આયુની રજ સી, તુમારા ચરણની રજ અમે ચારણો, માટે ભેર કર ભેર કર જોગ માયા. હે માં, કાયમને માટે અમારી માથે આવી રીતે ખમકારા કરતી રહેજે, ખમકારા કરતી રહેજે, ખમકાર. અને એટલે ભગત બાપુ દુલાભાયા કાગ એમ કે ચારણ એટલો બધો માનવ ઉપાસક છે કે ભાન બે ભાનમાં માત તુજને રીટા વિસારી બાપનું નામ દીજો, ચારણો જન્મથી પક્ષપાતી બની અને ચરણ જનની તણું એક લીધું. ચારણ માનો પક્ષપાતી છે, માનો ઉપાસક છે, અને એટલે તો ચારણના જીભના ટેરવે કાયમ માટે સરસ્વતીનો વાસ છે, માનો વાસ છે. ચારણ જે બોલે એ ગમે, ચારણ જે બોલે એ સાચું પડે, ચારણ જે બોલે એ દુનિયાને ગમે, દુનિયાને વાલું લાગે. અને સરસ્વતીની એટલી બધી કૃપા છે કે અમુક ચારણ સિવાય કોઈ બોલી પણ ન શકે. ભાન બે ભાનમાં માત તુજને રીટા વિસારી બાપનું નામ દીધું, ચારણો જન્મથી પક્ષપાતી બની ચરણ જનની તણું એક. અને તે લડાવી ઘણા લાડ મોટા કર્યા. માં લાડ લડાવે પછી એમાં ખામી શું હોય? તે લડાવી ઘણા લાડ મોટા કર્યા, પ્રથમ સત્કાવ્યના દૂધ પાયા. ચારણની કાવ્યની માલપા સત્ય વક્તા હોય, સાચી વાત હોય, હાસો ઇતિહાસ હોય. તે લડાવી ઘણા લાડ મોટા કર્યા, પ્રથમ સત્કાવ્યના દૂધ પાયા. હવે ખળ લે ખેલવા બાળને માવડી યાદ તરસોડમાં. હે માં, ચારણને કોઈ દી સેટા ન કરતી, ચારણને તારા ખોળાની માલપા હંમેશા રાખજે, તારી કૃપા ચારણ માથે કાયમ વરહતી રહે એમ ભગત બાપુ કહે છે. અને ચારણ કાયમ સમાજમાં આદરણીય બની રહે એવી ભગવતીને પ્રાર્થના કરે છે ભગત બાપુ. જય માતાજી.